આવતીકાલે કયા કયા મતદાન મથકો ઉપર દિગ્ગજો મતદાન કરવાના છે, વધુ વિગત આપશે સહયોગી પૂનમ. જી પૂનમ.
ચોક્કસ યશ, આવતીકાલે જ્યારે મહાપર્વ છે, મતદાનનો મહાપર્વ, ત્યારે સૌથી પહેલા પ્રધાનમંત્રી NARENDRA MODI સવારે સાડા સાત વાગ્યે રાણીપ ખાતેથી મતદાન કરશે. તમામ દિગ્ગજો આ મતદાનમાં મહાપર્વમાં ઉત્સાહથી ભાગ લેવા માટે પહોંચી પણ ચૂક્યા છે. આજે રાત્રે પ્રધાનમંત્રી સાથે સાથે અમિત શાહ, દરેક લોકો પહોંચી જશે અમદાવાદ. અમિત શાહ સવારે નવ ને પંદર વાગે નારણપુરામાં મતદાન કરશે. સી આર પાટીલ સવારે સાડા આઠ વાગ્યે ભટારમાં મતદાન કરશે. સાથે સાથે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સવારે સાડા આઠ વાગે અથવા તો સાડા નવ વાગે શીલજમાં મતદાન કરશે. પરસોત્તમ રૂપાલા રાજકોટના ઉમેદવાર સવારે સાત વાગ્યે અમરેલીમાં મતદાન કરશે. તો મનસુખ માંડવિયા સવારે આઠ વાગ્યે પાલીતાણામાં મતદાન કરશે. વિજય રૂપાણી સવારે આઠ વાગ્યે રાજકોટમાં પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે પહોંચશે. આ રીતે આવતીકાલે તમામ દિગ્ગજોની સાથે સાથે સામાન્ય નાગરિકો પણ મતદાનના મહાપર્વમાં ઉત્સાહથી ભાગ લેશે. યશ.